નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં મોટિવેશનલનું બહુ આવ્યું, બધું એકદમ બધી મોટિવેશનલના પ્રોગ્રામ રાખે બજારમાં, સોસાયટીમાં, સ્કૂલોમાં. તો કે પૂછ્યું કે કાકા, આ મોટિવેશનલ શું કામ કરે? તો પૂરો કે બાપુ, એ તો હે ને વાંદરાને હોતે સિંહનો શિકાર કરતા શીખવાડે, ભલે પછી ભીં પડી જાય પણ એ હવે ભરી વહી જાય પોતાના કામે, એને અહીંયા પછી કહોરીને ગોળી જ રહેતા હોય એમ. તો કે બજારમાં કોકે લખ્યું હતું, આ પાનના પિચકારા મારતા હોય ને એમાં જે ગધેડો હોય અહીંયા થૂકે, એટલે કેમ ગધેડા વાંચવા આવતા હોય એમ, બરાબર? તો ઓલા અહીંયા થૂકે એમ ગધેડો શબ્દ ભૂસાઈ જાય ને એવી રીતના એની પાસે કલર હે જ, બરાબર? બોલો જુબા કેસરી. महंगाई से घबरा कर कोई गलत कदम ना उठाए, लिखित ડિસ્કવરી ચેનલ. કેમ? તો ચલો देखते हैं उसमें जंगल में जीने का तरीका महंगाई में. ટૂંકમાં જાજી મોંઘવારી હોય તો જંગલમાં કઈ રીતના રહેવું ને, ટૂંકમાં આઈથે રાંધવાનું, પાંદડા, ઔષધિ. ડિસ્કવરી ચેનલ આ રીતના સેવાનું કામ એ કરે છે, ટૂંકમાં સ્યુસાઇડ અટકાવવા માટે. એક છોકરું કે મારું બાળપણ બહુ સંઘર્ષમાં વીતું, બહુ બહુ, કે school ઘરે કે ધોકાવીને સ્કૂલે મોકલતા, સ્કૂલે ધોકાવીને કાઢી મૂકતા, આમને મારે બગીચામાં બેહીને બાળપણ વીતું. કે इतिहास गवाह है, वकील ने याद कर, इतिहास गवाह है कि कर्ण के बाद सिर्फ वकील ही एक ऐसा व्यक्ति है जो जानते हुए कि आप गलत हो अंतिम समय तक आपका साथ निभाता है. કારણ કે વકીલને ખબર હોય એનો ધંધો છે, ગંદા હે પર ધંધા હે, એને એક બાજુ રહેવું જ પડે, બરોબર? હમણાં ટ્વેલ્થ ફેલ મૂવી આવ્યું હતું, એનો બહુ સુપર ડાયલોગ છે, "If the citizens were educated, it could be a real problem for leaders." ભણેલ સમજદાર લોકો વધી જાય તો રાજનેતાઓને મૂર્ખ બનાવવામાં તકલીફ પડે. ટૂંકમાં ઓડિયન્સમાં બે ચાર બેઠા હોય તરત ઊંચી આંગળી કરે કે આ ગટરના ઢાંકણાનું કરો ને કાકા હોશિયારી કરો. मलेरिया के मच्छर ने अपने बेटे से कहा, डेंगू का कोर्स कर ले पगले, उसमें बहुत कैरियर है. હમણાં શું રોગચાળાની સિઝન છે ને, દવાખાના બધા ફૂલમ ફૂલ, ડૉક્ટરોને હમણાં હવે ખરીદી કરવા ચાલુ કરશે જમીનના કટકા, બરાબર? ઓલા પિક્ચર આવે ને ફાસ્ટ ગાડી હાંકવાના, એમાં મોટા ભાગમાં જો ડ્રાઈવરો તો ટકલા થઈ જાય બધા, સમજ્યા? તો એક એવો સૂત્ર બનાવ્યું કે "Dear man, please don't drive too fast, it will lose your hair." તો નીચે એક બીજો ટકલો આવ્યો કોમેન્ટ કરવા કે "I don't have car, but I lost my hair. Maybe am I thinking too fast?" કે ગાડી તો મારી પાસે નથી પણ કદાચ હું ઝડપથી વિચારતો હોઈશ એટલે કદાચ ટકલું થઈ ગયું હોય. કે આ ફેડરર ને બધા છે ને આપણા ટેબલ ઓપન ટેનિસના ખેલાડીઓ, કે "India is world's largest market for tennis balls and rackets." તો સચિન કે "Yes, we love tennis, but cricket is our first love." તો કે તમે કે ક્રિકેટ કે ટેનિસના બોલથી રમો? સચિન કે હા. તો ઓલો ફેડરર કે તો રેકેટનું શું કરો? તો કે એ તો અમારી મોનોપોલી છે, કે એમાં અમે પાવર ડિવાઇસ ફિટ કરી, કરંટ મારી થોડો અને એનાથી મચ્છર મારી. અમારા ટૂંકમાં એમાં અમે મેન પાવર, અમારા માણસો બહુ નવરા એટલે એમાં અમે મેન પાવર યુઝ કરી, ઓટોમેશનનો અમારે કોઈ મતલબ નથી. કે ક્લાસમાં છોકરાઓની ટીચર કહે કે the exam will be very easy. પ્રશ્ન કેવો આવે? Orange is option, fruit or colour. શું કરવું આમાં? ગમે ખોટું પડે ખોટું પડે, કે answer to question lies in your hand, એના જેવું થઈ જાય, બરાબર. કર્મચારી અને મેનેજરને કહીએ, sir, I need 2 days leave as I am going to a festival. તો કે which festival? તો કે એમેઝોન ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ. લે ધોકો લે કીએ, એમેઝોનને ખરીદીમાં કે રજા રાખવી પડે કીએ. અમિતાભ બચ્ચન વિદેશ ગયો ત્યારનો પ્રસંગ યાદ કરતાં કરતાં કીધું કે એક વખત દુકાનવાળાએ મને એમ કીધું કે તમને આ ટાઈ મોંઘી પડશે, 120 USD, $120 એમ, એટલે બહુ મોટી રકમ થાય, ડોલરના અત્યારે 85-86 રૂપિયા. તો અમિતાભે તરત સૂચના આપી, 10 પેક કરી દે આ લગી. તો નીચે કોઈ લખ્યું, the moral of the story, shopkeeper sold his products by triggering customers ego. તો વળી મારા જેવું લખ્યું, not only one but 10 products. એને ખારો કરીને 10 બટકાવી દીધી, એટલે એક જ જાત, બરાબર. ક્યારેક ક્યારેક ઓનલાઈનમાં અમુક વસ્તુનો ભાવ જોઈને આપણને એમ થાય કે આ કોઈ લેતું હોય છે એમ. હમણાં એક હેડફોન હતું કાળા કલરનું, કંઈ કંપની તો બહુ યાદ નથી, પણ HD 800 hours એવું કંઈક એનું હતું કે ભાઈ સેન હેરિસ કંપની, 1,39,000નું કાનનું હેડફોન, વાયરવાળું હો પાછું. તો કસ્ટમર રિવ્યૂ, એમાંય પેડ રિવ્યૂ ખોટા લખાવતા હોય. તો એક લખ્યું કે હેડફોન મને ગમતું હતું, લેવા માટે હું અચકાતો હતો, પૈસા નહોતા. પછી મારી માસી મને સમજાવ્યું એ કે લઈ લે, જરૂર પડે તો કિડની વેચી નખાય, પણ આવા હેડફોન લીધા વગર તો ન જ હાલે, આપણું આ માનવ જીવન વ્યર્થ જાય. અને મેં નિર્ણય લીધો, હેડફોન લીધું, એટલો સરસ, એના સાઉન્ડ આ તે આમ સ્વર્ગીય આનંદ, અવાજ પણ સરસ આવે, ક્વોલિટી સરસ. પણ વાત એ છે કે આમાં એક કિડનીથી ન પૈતું, એટલે બે કિડની વેચવી પડ્યું. અને દુઃખની વાત એ છે કે હવે માસી નથી રહ્યા, બે બે કિડની એની બટકાવી દીધી, બરાબર. ચાદર જીતની લંબી હો ઉતને હી પેર ફેલાને ચાહીએ. પેલા આમ જીવનના સાહસ માટે વાત કરતા, પણ આ કાઉન્સમાં લખ્યું નહીં તો મચ્છર કાટતે હે, આને લોકો મચ્છર ઉપર આખું સ્ટોરી જવા દીધી, બરાબર. એક મેકિયાવેલી વિચારક થઈ ગયો કે યદિ પ્રજા કિસી તરહ બસ મેં ના આયે તો રાજા કો ધર્મ કા સહારા લેના પડતા હૈ. બસ ધર્મની પપોડી વગાડવાની, બાકી કાંઈ નૈતિક જવાબદારી જે સોસાયટીના કે શહેરના કામ થવા જોઈએ એ નથી થતા. વાસ્તવિકતા જ અત્યારે આપણો દેશ આમ જુઓ તો વર્ગ વિદ્રોહ તરફ જઈ રહ્યો છે. તમે જુઓ રોજના છાપામાં, અને દરેક માણસો એક્સ્ટ્રીમિસ્ટ થતા જાય છે, અંતિમ પગલું ભરી લે, ગમે એને મારી નાખે. નેતાઓની ભૂલ છે આમાં. નવરાત્રિ આવે છે, એકવાર નવરાત્રિમાં નરેશ કનોડિયા ઢોલ વગાડતો હતો, ઉપરથી અહીંયા ના આવ્યો ઓલો અમીર ખાન વાળું ઓલું બે એલિયન ઉતરા, કે નરેશભાઈ ધીમે વગાડો ને, એમાં છોકરાઓને 10માની પરીક્ષા હે, તો થોડું તૈયારી કરે છે, તો અહીંયા લગીને સંભળાય કે, બરાબર.
ગાડીને કાચ ખોલીને ગમે ત્યારે આમ માવાની પિચકારી મારે, હેલ્મેટ ખોલીને. પેલા તો હેલ્મેટ બંધ રાખીને અમુક ભૂલ ખાઈ જતા તો એમ પિચકારી મારી દેતા. તો એક આમ પિચકારી મારતો ફોટો પાડ્યો, પણ લખ્યું, સડક પર શુદ્ધ કેસર કા છિડકાવ કરતા દેશ કા જિમ્મેદાર યુવા. અમારે કે રોડ ઉપર એમાં કેસરનો છંટકાવ કરી, કેન્સર છે આમ તો. હમણાં એક ભાઈ આમ કોઈક ઢોલકી વગાડતા વગાડતા ફાળો ઉઘરાવતા હતા કે આ બધી પદમશ્રી બધા રહ્યા એ ગુટખાની જાહેરાત વેચે ને ભિખારા જેવા કહેવાય, તો એને આપણે ફાળો કરીને એના દઈ બિચારોને ભૂખે મરતા હશે તો જ કેન્સરની આવી બધી ગુટખાઓ વેચે ને કે બરાબર. આપણું દેશનું સંવિધાન કોર્ટ કચેરીમાં કોર્ટના નિર્ણય એટલા મોડા આવે. ભારતીય સંવિધાન વ્યવસ્થા की रफ्तार इतनी धीमी है कि जिसका कत्ल हुआ हो वो અગલે જન્મ में વકીલાતનું ભણીને વળી પાછો પોતે કેસ લડીએ, કેસ હાઈલા જ કરતો હોય, હાઈલા જ કરતો હોય. ઘણું આ બહુ દુઃખદ વાત છે. ન્યાય વ્યવસ્થા બહુ પાંગડી થઈ ગઈ આપણી. સુખી થવું હોય તો અંદરનો અવાજ સાંભળવાની ટેવ પાડો. અંદરનો અવાજ એટલે રસોડામાંથી આવતો અવાજ એમ મારા હાડુભાઈએ કીધું. અમુક જણા બેંકમાં સ્લીપ ભરવા ગયા હોય ને તો બંદૂકવાળાને સિક્યુરિટીવાળાને સલાહ લેવી પડે. અને વળી વોટ્સએપ ફેસબુક પર પોસ્ટ મારતા હોય કે ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. અરે ભૂરા, તારું ભણતર ઘટે એમાં ધ્યાન દઈએ, બીજું બધું ઠીક. બેંકની વાત આગળ રાખીએ હજી. આમ હમણાં હિન્દી સપ્તાહ ગયો ને તો ભાષાના પ્રચાર માટે બધું બોર્ડ મારે નાન તો બેંકની બાણે બોર્ડ માર્યો તો હિન્દી મેં પ્રયોગ કરે. તો આને બેંકમાં સ્લીપ ભરતી વખતે લખ્યું ચૈત્ર માસ શુક્લ પક્ષ દ્વાદશી. તો બેંક વાળા ચેક નથી લેતા. હવે આમાં મને સમજાતું નથી મારો કઈ વાંક છે કે બેંકનો વાંક છે. આવજો.